બેન, બહુ જ મજા આવી ખરેખર. ઉત્તરાખંડના ચારધામની યાત્રા, તમે સ્વાસ્થ્ય તમારું સારું હોય, તમને ફિઝિકલી તમે ફિટ હોય તો તમારે એકવાર ઉત્તરાખંડની યાત્રા તો કરવી જ. તમે તમારા કહીને કે ઓછા પૈસામાં કરી શકો તમ તારે, એવું કંઈ નથી કે તમારે લાખો રૂપિયા ભાંગવા પડે. ટૂરમાં ગયા હોય તો ટૂરની ફી ભરવાની હોય તો એને એમાં તો જમવાનું, રહેવા બેસવાનું બધું તમને એ લોકોએ કરી જ આપ્યું હોય. પછી તમારે જે ખર્ચો થાય તમારો પોતાની ફેસિલિટી માટે તો એ અલગ છે. બાકી એકવાર તો તમારે ચારધામ, ઉત્તરાખંડની ચારધામની યાત્રા કરવી એમ. આજે મને ઘણા બધા સવાલ કરી શકે છે. તો જો કે આજે ફાધર્સ ડે છે અને હંમેશાની માફક મેં મારા પપ્પાની સાથેના બે જ પીક મારી પાસે છે. એકમાં મારા પપ્પા યંગ છે અને એકમાં મારા પપ્પા થોડોક એનો ઓલ્ડ પીક છે. તો બે ફોટો સાથે મેં મારો ફોટો મૂક્યો છે હંમેશાની માટે, એટલા માટે કે મને જ્યારે ટિકટોક સમયમાં એક ભાઈએ એવું કીધું તો મને મેણું માર્યું હતું, મેણું જ કહેવાય આમ તો, એ ભાઈ હતા ગઢવી, એટલે મને થોડુંક વધારે લાગી એવું, કારણ કે અમુક માણસો પાસેથી અમુક અપેક્ષા ન હોય, પણ અમુક માણસો અમુક વાત કરે ને તો એ સ્ટેટમેન્ટ જેવી હોય. તો એમણે એકવાર એવું કીધું હતું મને કે તમને કે દુનિયાભરનું નોલેજ છે કે હિસ્ટ્રી બાબતનું એમ, તો એ કે તમે કે હું કંઈક બોલ્યા હતા, સારું મને કંઈક કીધું હતું, હા તમે પટેલ જ છો ને એમ. એટલે મેં કીધું તમે જેવી રીતે મને પૂછ્યું છે ને કે પટેલ છો એમ, તો એ વાત ઉપરથી મને ખબર પડી ગઈ છે કે તમે શું કહેવા માંગો છો. પણ મેં કીધું મારા પપ્પાનો ફોટો મૂકું છું બાજુમાં અને તમે મેં જોઈ લેજો, નકશી હું મારા પપ્પા જેવી દેખાવ ને તો તમારે મને પછી સવાલ કરવો. પછી એમણે મારી પાસે માફી માંગી અંદર આવીને મને કહે કે સોરી કૃષ્ણાબેન, પણ તમને એટલું બધું કે હિસ્ટ્રીનું નોલેજ છે, એટલું બધું તમને બધી કાસ્ટનું નોલેજ છે અને બધા રીત રિવાજની ખબર છે, તો મેં એવી રીતે ક્વેશ્ચન કર્યો તો મારો કોઈ એવો ઈરાદો નહોતો એમ. મેં કીધું ઈરાદો તો તમારો જે હોય, પણ તમે જેવી રીતે મેં કીધું પ્રશ્ન પૂછો તો ને એ પ્રશ્ન ઉપરથી મને તો એવું લાગ્યું કે તમે મેં કીધું મારા જન્મ ઉપર પ્રશ્ન કરી રહ્યા છો. તો મેં મારા પપ્પાનો અને મારો બેયનો ફોટો મેં કીધું બાજુ બાજુમાં મૂકી દીધો છે, હવે તમારે વિચારી લેવાનું, બરાબર. મીનાબા ગોહિલ, નાની ઉંમરે કરવી શું નાની ઉંમરે? હે ભાવેશ, હાય, હર હર મહાદેવ. તો એ વખતે મેં ડિસાઈડ કર્યું કે જ્યારે ફાધર્સ ડે હોય અથવા તો કોઈ એવો સ્પેશિયલ ડે હોય ત્યારે હું મારા પપ્પા સાથે જ મારો ફોટોઝ અપલોડ કરીશ. તો આજ સુધીમાં મને 100માંથી 99% લોકો એવું કીધું કે તમે તો તમારા પપ્પા જેવા દેખાવ છો, તમારો ફેસ ને તમારા પપ્પાનો ફેસ એકદમ સિમિલર છે એમ વગેરે. તો એવું હોય ભાઈ, કોઈને નોલેજ બધી વસ્તુનું હોય તો એનો મતલબ એ ન હોય કે તમે એના પ્રશ્ન ઉઠાવો એના જન્મ ઉપર. એટલે આવા ઘણા લોકો આપણા ગુજરાતમાં છે. પગ ચાલતા હોય ત્યાં ચારધામની યાત્રા કરવી જોઈએ. યસ, તમારા હાથ પગ હાલતા હોય ને તો ચારધામની યાત્રા કરી લેવી. નાની ઉંમરમાં જાત્રા થઈ ગઈ એ બહુ સારું કહેવાય. નાની ઉંમર એટલે આપણે કંઈ નથી બહુ મોટા થવાના, મને નથી લાગતું કે આપણે ક્યારે 100 વર્ષ વટાવવાના છીએ અથવા તો 80 વર્ષ આજુબાજુના થાશું એમ. અને કદાચ થાશું તો આપણે એટલા બધા સક્ષમ હશું એવું તો કંઈ, કારણ કે અત્યારના ખોરાક તો તમને બધાને ખબર જ છે. અને મને તો પહેલેથી જ એવું છે કે યાત્રા બાત્રા રૂપે નહીં, પણ મારે ભારત દેશ જોવો છે, હું એ રૂપે ફરી રહી છું. કે મેં ઘણી વાર કીધું છે મારા લાઈવમાં કે મારે આપણા દેશની સુંદરતા જોવી છે કે આપણો દેશ કેટલો સુંદર છે. ઘણીવાર આપણે વિડીયોઝમાં જોતા હોય, સોનમાર્ગના વિડીયો આવતા હોય છે કાશ્મીરના, અને ઘણા બધા એવા વિડીયો જોતા હોય છે કે જે ઉત્તરાખંડના ઘણી બધું ત્યાંની ઘણી બધી જગ્યા, એટલે કે બદ્રીનાથ છે, કેદારનાથ છે, યમનોત્રી, ગંગોત્રી, તો ત્યાંની કેટલી બધી મસ્ત મસ્ત કહીને કે વાદી, બરફ અને એની ખીણ, નદીઓ, પહાડો, તો આ બધું જોવાની ઈચ્છા હતી. તો મેં રૂબરૂ જોવાની ઈચ્છાઓ મારી પૂરી કરું છું. હા ઈલા, કેમ છો બકા? તો આજે તો પહેલાં મેં છે ને અંદર સેટિંગમાં જઈને પહેલાં તો બહુ મથી કે ફેસબુકનું લાઈવ કરું ને પહેલાં કોમેન્ટ સેક્શન ઓપન કરું કે લોકો સીધા મને સવાલ કરી શકે કે ના કે મને મેસેન્જરમાં જઈને મેસેજ કરે. અને હું અહીંયા જ કહી દઉં છું કે મારે મેસેન્જરમાં મેસેજ ચેક કરવાની ટેવ નથી, અને કદાચ ક્યારેક હું ફ્રી હોય ને કહીને કે અજુગતું મારાથી થઈ જાય ચેક, તો હું કોઈની સાથે હાય હેલો કરવા માટે મને ટાઈમ નથી. ટાઈમ નહીં પણ મને કઈ ટેવ જ નથી, મને નથી ગમતું કોઈની અજાણ્યા લોકો સાથે હાય હેલો કરવું. ઓળખતી હોય એની હારે મારે માંડ મહિનામાં એકાદી વાર વાત થતી હોય, કારણ કે પેલું મારું જે પ્રાધાન્ય હોય ને હું આપતી હોઉં છું એટલા માટે. પ્લેન દુર્ઘટના વિશે બે શબ્દો. પ્લેન દુર્ઘટના વિશે થોડું કંઈ કહેવાનું છે. દુર્ઘટના જીવનનો ભાગ છે ભાઈ, બધા હારે દુર્ઘટના ઘટવાની છે. દુર્ઘટના ક્યારે આમ દસ્તક દઈને ન આવે, ઇન્ફોર્મ કરીને આવે કે હું આવું છું, તમે બધા રેડી રહેજો. દુર્ઘટના એને જ કહેવાય. તો દુર્ઘટના ઉપર કોઈ ચર્ચા જ ન થવી જોઈએ. મારું એવું માનવું છે કે મીડિયાને અને કહીને કે પ્રેસ રિપોર્ટરો તો ત્યાં પહોંચી જાય પોતાની ટીઆરપી વધારો પોતાની ચેનલની, પણ મીડિયાને આની ઉપર, ગોદી મીડિયાને આની ઉપર ચર્ચાઓ ન કરવી જોઈએ, કારણ કે દુર્ઘટના છે ને એ ઈશ્વર આધારિત હોય, એ ઈશ્વરે નક્કી કરેલી હોય, એ અચાનક જ થાય, બરાબર? એટલે દુર્ઘટના ઉપર કોઈ મોટી ચર્ચાઓ ન કરવી જોઈએ કે દુર્ઘટનાની અંદર આ થયું ને ઓલું થયું ને ફલાણું બચી ગયું, ઢીકડું મરી ગયું ને આન તેન. ભાઈ એમાં રૂપાણી હોય તો એને જવું પડે ને, અને ભગવદ ગીતા હોય તો એ અહીંયા કહીને કે વ્યવસ્થિત સેફ જગ્યાએ પડી હોય તો એ બચી જાય. એટલે આવામાં કોઈને કઈ અંધશ્રદ્ધા ફેલાવાની જરૂર નથી, કોઈને એટલું બધું દોઢીનું થવાની જરૂર નથી. અને કહીને કે મોત સનાતન સત્ય છે, એ બધાને જવાનું છે. મારે તમારે કોઈને બીકારે જવાનું છે, કોઈ મારી જેવા હોય એ માંગતા હોય કે ભાઈ હવે જલ્દી વહેલા છૂટી મહાશાંતિ, તો એ જવાનું છે. એટલે એની ઉપર કઈ ભાઈ ભાષણ નોટા નાખવાના હોય. તમારો અભ્યાસ ક્યાં સુધીનો છે? તમારી ભાષા ઉપર કંટ્રોલ બહુ સરસ છે. મારો અભ્યાસ 6 ધોરણ સુધીનો છે. કંટ્રોલ કે તો કંટ્રોલ ને ઘણીવાર બે બક્કે કહેતા હોય છે લોકો કે બે બાક બોલે છે, તો પણ આ મારી ટેવ છે અને આ ભાષા મને વારસાગત મળી છે. ક્લિષ્ટાબેન બહુ નોલેજ છે. ક્રિષ્નાબેન બહુ નોલેજ, ઓકે ઓકે, ક્રિષ્નાબેન બહુ નોલેજ છે, thank you. હાય બંસી, કેમ છો? જય ખોડિયારમાં નિમિષાબેન લાઠિયા. તો આજે મેં એવું વિચાર્યું કે ચલો યુટ્યુબ પર મેં ગઈકાલે લાઈવ કર્યું હતું નાનકડું એવું, અને એ બી હાય હેલો ફોર્માલિટીઝનું જ, અને મેં કોઈ ટોપિક ઉપર ચર્ચા નહોતી કરી. પણ આજે મને એમ થયું કે ચલો ફેસબુકમાં પહેલાં કોમેન્ટ સેક્શન ઓપન કરી દો તો લોકો મને સીધા સવાલ કરી શકે, અને કોઈ પણ યાત્રાને લગતા કોઈ પણ સવાલ જવાબ કરવા હોય તો પણ કરી શકે કે ચારધામની યાત્રા દરમિયાન મને શું સારા અનુભવ થયા, સારા ખરાબ અનુભવ થયા, પછી એમાં તમારે જવું હોય તો તમને શું ફેસિલિટી મળે, કઈ જગ્યા કેવી સુંદર છે, ક્યાં ક્યાં હું તમારે કહીને કે સામનો કરવો પડશે તમારે, તો એ વસ્તુની હું જાણકારી આપી શકું, બરાબર? કેદારનાથ હું 3 વાર થયેલી, આ વર્ષ સે તમે હું આગળ પાછળ હતા, એકવાર તમે તપોવન જાજો, કુદરતને માણવાની મજા આવશે બેન. ચોક્કસ મીનાબા ગોહિલ, પાકું પાકું. ભેસાણ વિસાવદર માટે કંઈક બોલો. હું ચૂંટણીના માહોલ, ચૂંટણીમાં મારે કોઈ પોલિટિકલ ચર્ચા કરવી જ નથી, કારણ કે મેં હંમેશાની માટે કીધું છે કે મને કોઈ પોલિટિક્સમાં ઇન્ટરેસ્ટ નથી અને પોલિટિક્સના નોલેજ મને પૂરતું એનું નોલેજ નથી અને જે વસ્તુનું નોલેજ ન હોય ને એની ઉપર કોઈ ચર્ચા ન કરવી જોઈએ. અને મારે કોઈ વસ્તુની ચર્ચા નથી કરવી. ત્યાં જે અને ત્યાંથી જે કહીને કે લડવી હોય લડે ચૂંટણી, જેને જીતવું હોય જીતે. બાકી તમને બધાને ખબર છે કે જીત્યા પછીના નેતાઓ હું શું કરે છે, મારે એની ઉપર કોઈ ચર્ચા નથી કરવી. અને ખાસ કરીને મિડલ ક્લાસ લોકોને તો પોતાની ખર્ચા હોય કે પોતાની દુવિધા હોય, પોતાની જાતે જ ઉકેલવાની હોય, એને હું આવી ચર્ચાઓ કરવાની હોય. મને એ નથી ખબર પડતી કે આમાં નવરી પડેલી વેજાઓ ચૂંટણીના માહોલમાં આવી બધી એવી બધી પોસ્ટો લખતા કે આપણને એમ થાય કે ઓહો, દેશના નેતા આ હોત તો કંઈક દેશની દશા દિશા કંઈક અલગ હોત, એવી બધી ચર્ચાઓ કરતા હોય. પણ જે વસ્તુ આપણા બસની નથી એ વસ્તુ પર ચર્ચા ન કરવી જોઈએ. એક ભાઈ કહેશે એટલે તું કે જ સાચું, પણ તું તુકારા કરી એને કરતા વેતી ન થઈ જાય ને ભાઈ, મારે તને બ્લોક કરવો. નીરજ પાંખિયા, એની કરતા તું હાલતી ન થઈ જાય ને. મેં કહેતા રેડ પેનથી ઇન્વિટેશન નથી આપ્યું, તારા બાપના આમ છે, તું મારા લાઈવમાં આવીને તુકારા કરવાની વેતી નું થઈ જાવ, નકર પછી મારા તુકારા સાંભળવાની તેવડ ધરાવી. બરાબર? હું તમને કાટલો ચાલીને મારી તો નહીં શકું, પણ તમને બ્લોક લિસ્ટમાં ખાલી બંધ જ કરી શકે, બીજું કંઈ નહીં કરી શકું. એટલે છે ને સાનું મનીનું શાંતિથી લાઈવ જોવું એને જોવાનું, ન જોવું એ જઈ શકે છે. કોઈને આવવા માટે મેં એ ફોર્સ નથી કર્યો. અને બધાના મોબાઈલમાં બ્લોક લિસ્ટ હોય જ, ન મજા આવે ને એને બ્લોક કરી દેવાની. મને હું તો કરી જ દઉં છું. 20,000 લોકો મારા બ્લોકમાં પડ્યા છે, કારણ કે મને બદતમીઝ લોકો ગમતા જ નથી, જે બીજાને તુકારા કરે ને બીજાના લાઈવમાં જઈને ફાલતુ ક્વેશ્ચન કરે ને અને ન બોલવાનું એ બોલીને બી આવે. હાલો, તમારી પરવરિશ જાહેર કરે કે તમે કેટલા નવરીના છો. બરાબર? બધી ખબર છે હો, તો બધી ખબર હોય તો અહીંયા કે તારા બાપની મને બીક લાગે છે? બધી ખબર છે તો હું ખબર છે એ મને કે હાલ. અને ખબર હોય તો અહીંયા કે સાના છુપા છે વસ્તુ. અને તમે બધા ક્યાં અહીંયા બધા બહુ હારીના બાપના ભેગા થયા છો. બરાબર? માડ લખવા તને જે ખબર હોય. મને કે તારા બાપની બીક નથી લાગતી. બરાબર? હાય કૃષ્ણાબેન, આપણે બાજુના ગામના છીએ. કયું ગામ છે તમારું? કિકાણી. મહેશભાઈ, ટીઆરપી માટે તું કરે? ટીઆરપી માટે હું કરું? મારે તારા બાપ એમનામ ચેનલ હાલે છે. હું ટીઆરપી માટે કોઈને કોઈના ઉપર આક્ષેપો ન નાખતી હોય. અને મારી ચેનલ છે, હું મારી મારી ચેનલમાં ગમે તે કરું. તારી જેવા જોવે ત્યારે ટીઆરપી વધે ને, તારી જેવાને જોવાય જ નહીં મને, જે બહુ નોલેજેબલ લોકો હોય એને. બરાબર? બાકી ખોટી રહેવા દે, ખોટી નથી રહેવા દીધા. તારા બાપનું થાય નહીં કલે મારે તને બ્લોક નથી કરો, મારે તારે બાંધવું છે. આમ થયું મને બીજા કોઈ ટોપિક પર બોલવાની, ચર્ચા કરવાનો વિચાર નથી થતો, કારણ કે આપણા ગુજરાતની મોટા મોટી પ્રોબ્લેમ જ આ છે કે પોતાના ને પોતાના જ બીજાના ટાંગા ખેંચતા હોય. પોતે કંઈક બે સામેવાળો માણસ બે પાંચ પૈસા કમાતું હોય, ફેમ હોય, એની પાસે પ્રતિષ્ઠા હોય, પૈસા હોય કે કંઈ કમાતું હોય કે એની પાસે કોઈ પણ બીજો સરળ રસ્તો હોય, એટલે પોતાની પાસે ન હોય ને એટલે મળે આક્ષેપો કરવા, મળે બીજાની ઉપર ઓલું કરવા. તો તારી જેવા 10 જણાને હાથ થઈ ગયા, હા સારું છું, અને હાથ થઈ ગયા 20 જણાને બ્લોક કરું છું, મને હું ફેર પડે? મારે કાલે 3 લાખ ફોલોવર આનંદર થાય ફેસબુકમાં, કદાચ તારી જેવા 50 મને બ્લોક કરી દે, મને કઈ ફેર ન પડે ભાઈ.
આ 3 લાખમાંથી કદાચ 300 લોકો મારા જે નજીકના છે ને એમાંથી 30 જ મારા મિત્રો છે અને એમાં 3 જ મારા બેસ્ટ ફ્રેન્ડ મને સાંભળે તો જિંદગી ભયો ભયો થઈ જાય, એમાં કઈ જરૂર ન પડે, બરાબર? અને મારું જીવન તો છે ને ઓલા મડા જેવું છે કે વીજળીના મડાના ભે ન હોય. હું 10 વર્ષની હતી તે એકલી જીવન ચારું છું મારું મા બાપ વગરનું, બરાબર? એટલે તમારી જેવા કદાચ આવે કે જાય મને કાંઈ ફેર ન પડે. આવો તો શાંતિથી welcome છે, ન આવો તો કાંઈ તમને કોઈ બાપના હામ નથી દીધા. લુવારિયા આવો તો બાજુના છે. અચ્છા, તમે લુવારિયા બાજુના છો, ઓકે. મારે લુવારિયા આવવાનું ન હોય, કારણ કે મારા મમ્મી પપ્પા કાંઈ છે નહીં ત્યાં, અને ભાઈ ભાભી છે એ અહીંયા છે, અને કામ વગર હું એના ઘરે નથી જતી. કારણ કે હું પહેલેથી માનું છું કે પાડોશીમાં દેરાણી જેઠાણી રહેતી હોય ને તો ત્યાં બેસવાનું ન રાખવું, પાડોશીમાં તે વહુ સાસુ વહુ રહેતા હોય ને તો ત્યાં કામ વગરનું ન જવું. કારણ કે હું ઈચ્છતી જ નથી કે ક્યારે મારા લીધે ક્યાંય હા હોકારો થાય ને અને મારા લીધે કોઈના ઘરે ડખા થાય. કારણ કે મને મારા જીવનમાં કોઈ દખલંદાજી કરે એ ગમે નહીં, હું કોઈના જીવનમાં કરું નહીં. મેં આજ સુધી કોઈના લાઈવમાં જઈને કોઈ દિવસ ગંદી કમેન્ટ નથી કરી. આજ સુધીમાં કોઈની પોસ્ટ ઉપર જઈને કોઈ દિવસ મારી વાત એ લોકોની પોસ્ટની સાચી હોય કે ખોટી હોય, મેં કોઈ દિવસ એને દુઃખ લાગે એવી કમેન્ટ નથી કરી. અને આજ સુધી મેં કોઈ દિવસ કોઈનું જાહેરમાં વડીલ હોય એનું અપમાન નથી કર્યું. એટલે હું સહન ન કરી શકું, હું કરું નહીં, કોઈને કરવા દઉં નહીં, બસ આ મારું ટેવ. દેવભૂમિ દ્વારકા ક્યારે આવો છો? દેવભૂમિ દ્વારકા મારે દિવાળી સુધીમાં આવવાનું જ છે. મારે દેવભૂમિ દ્વારકા આવીને ગોમતીમાં સ્નાન કરવું છે અને જુનાગઢ જઈને દામોકુંડમાં. એટલે ચારધામની યાત્રા તો નથી, કારણ કે ચારધામ તો છે ને પૂર્વ પશ્ચિમ ઉત્તર દક્ષિણના કહેવાય, પણ મેં ઉત્તરાખંડની ચારધામની યાત્રા કરી છે અને દ્વારિકા દર્શન કર્યા છે, બાકી બીજી બધી બાકી છે. શું થયું કયો ને? કાંઈ નથી થયું ભાઈ, મને સલાહ દેવા આવ્યા હતા. મેં કીધું મેં તમને બાપાના હામ દીધા નથી, લાલ પેનથી ઇન્વિટેશન નથી આપ્યું કે તમે આનંદર આવીને અને મને ખોટી સલાહ દો. તમને સારું લાગે તો રહ્યો, નકર બ્લોક કરીને હાલતી ના થાવ, બરાબર ને? ગઈકાલના બે વિડીયો વાયરલ છે મારા ફેસબુકમાં કે જેમાં હું ઉત્તરાખંડની યાત્રા દરમિયાન એક જગ્યાએ રસોઈ બનાવું છું અને રસોઈના વિડીયોમાં. તો ચલો આજે એક વાતની ચોખવટ આની અંદર કરવી છે, કારણ કે હું વ્યક્તિગત કોઈને કમેન્ટમાં ચોખવટ નથી કરતી, લાઈવ કરું ત્યારે ચોખવટ કરી દઉં છું, તો લોકો નોંધ લેવી હોય તો લે, ન લે તો કાંઈ નહીં. તો ગઈકાલે મેં એક જગ્યાએ રસોઈ બનાવી છે જેમાં મેં ડેનિમ મારું લુક કરેલું છે અને એની અંદર હું રસોઈ બનાવું છું. રસોઈ બનાવી છે અમે એક હોટલના બાજુમાં એક ખાલી કેબિન હતું ને એની અંદર, પણ કેબિન અંદર એટલી બધી ધૂળ હતી અને ધૂળની લીધે મેં છે ને પાથરવાનું તો મને કંઈ નહોતું મળ્યું ત્યાં, પણ મેં ચપ્પલ નથી ઉતાર્યા રસોઈ બનાવતી વખતે. જમવા ટાઈમે મેં ચપ્પલ ઉતારીને જમીશું, એટલી તો મને ખબર હોય કે જમવા ટાઈમે પણાઠી વાળીને બેહું અને ચપ્પલ ઉતારીને બેહું, જમવાની શિસ્તતા હોય આપણને ખબર, પણ રસોઈ બનાવતી વખતે મેં ચપ્પલ નથી કાઢ્યા. તો બહુ બધા મહાનુભાવો એવું લખ્યું છે કે તમે ચપ્પલ તો કાઢો, તમે અમથા તો બહુ સંસ્કારી છો ને, ચપ્પલ કાઢીને રસોઈ બનાવાય વગેરે વગેરે. તો ભાઈ મને તો બુદ્ધિ હોય જ, આખા ગામને સલાહ દેતી હોય ને એટલી તો ખબર હોય, પણ ત્યાં એવો માહોલ નહોતો. બીજું એ કે અચાનક જ બધું કોકે કીધું તમે માથામાંથી ચશ્મા તો કાઢો, તો એ ચશ્મા ચપ્પલ ને બધું પહેર્યું હતું ને અચાનક જ નક્કી થયું હતું. કારણ કે જ્યારે મેં એમ કીધું ને કે જમવા ભૂખ બહુ લાગી છે ને અમે લોકો જતા હતા કેદારનાથ જવાનું હતું ને, તો સીતાપુર અમારે રોકાવાનું હતું, ના સીતાપુર નહીં, હા સીતાપુર રોકાવાનું હતું. તો અમે લોકોએ રસ્તામાં એવું નક્કી કર્યું કે આપણે અત્યારે જમી લઈએ, અત્યારે અહીંયા 12:30 જેવું થઈ ગયું છે. તો અમારા રસોઈએ એમ કીધું કે ના, કે અહીંયા ના પાડી છે કે જે પેલા જીમમાં, ઓલા જીમના હું સોરી, અમારા ટૂરના જે ઓનર હતા ને, એણે કે એને ના પાડી છે. એને એમ કીધું કે ત્યાં જઈને આપણે રસોઈ બનાવશું. એટલે મારા જીજાજીએ એવું કીધું કે મને, મારી દીદી એમ કીધું તારા જીજાજીને ડાયાબિટીસ છે ને એટલે એને બહુ ભૂખ લાગે. એટલે મેં કીધું મારે સવારે નાસ્તો કરવાની ટેવ નથી ને, એટલે મને બપોર થાય ને તો બહુ ભૂખ લાગે 12થી 12:30માં. તો મેં કીધું મારે તો જમવા જોશે. એટલે મેં બધા ત્યાંના રસોઈયાના અને આગળ જે બેઠા હતા ને, જે બીજા હેન્ડલિંગ કરતા હતા, એમને એવું કીધું મારે જમવું છે એમ. એટલે એ કે તો જમવાનું બનાવશે કોણ, રસોઈયા તો અડધા એ કે બોલેરોમાં વૈયા ગયા એમ. એટલે મેં કીધું રસોઈયા બોલેરોમાં વહી ગયા હોય તો શું છે, મેં બીજા તો બે ત્રણ રસોઈયા છે ને એમ. તે ઓલા કાકા કે રેવા દ્યો ને કૃષ્ણાબેન, કે અઠવાડિયેથી એ લોકોની તીખી દાળ ખાય ને કે હવે તો કે ઉબકી આવી ગયા છે કે એમ. દાળ ભાત શાક રોટલી બધા સારું જ બનાવતા, પણ એ લોકો છે ને તીખી દાળ બનાવતા હતા અને અમને બધાને ઘરની દાળ બનાવવાની ખાવાનું મન થયું હતું, શાક ને એવું એમ કે ખાટું મીઠું બનાવીને. એટલે મેં એમ કીધું કે હાલો તો હું બનાવું. એટલે મારા હારે એક બેન હતા ને માસી, એને એમ કીધું કે 40-45 છે કે તું એટલા બધાની કે રસોઈ બનાવે એમ. તો મેં કીધું તમે બધા હેલ્પ કરજો મને, મેં કીધું સુધારવામાં ને એમાં, મેં કીધું વઘારવામાં તો શું હોય, મેં 40-45નું એટલી વાર લાગે અને 10 જણાનું એટલી વાર લાગે એમ. તો બધા શાક સુધારવાના મેં કીધું આ બધા એગ્રી થયા કે હાલો તો એમ કરવી. એટલે બધા શાક બાક સુધાર્યું અને મેં મસ્ત મજાના કુકરમાં વઘાર કર્યો, દાળ ભાત બનાવ્યા અને બધી મસ્ત મસ્તની રસોઈ બનાવી અને ઓલું કર્યું. અમારી સામેવાળા ભાઈ છે એ લોકો બે હસબન્ડ વાઈફ ઊભા છે અને ત્યાંથી જોવે છે. તો અમે રસોઈ બનાવી છે ને એમાં મને દોઢીના બધા, એટલે અચાનક જ પ્લાનિંગ થયું તો મેં ગોગલ્સ પહેર્યા હતા, સવારનું લુક કર્યું હતું કે રસ્તાઓમાં ફોટોગ્રાફી વિડીયોગ્રાફી કરશું. ત્યારે ત્યાંથી કોઈ પ્લાનિંગ નહોતું, તો હું સાદા કપડાં ન પહેરું જેમાં મને બેસવામાં કમ્ફર્ટેબલ લાગે, તો એટલા માટે ગોગલ્સ માથા ઉપર રહી ગયા છે અને પગમાં ચપ્પલ છે, જ્યાં નકરી નીચે ધૂળ હતી ને એટલે. તો કે તમે ચપ્પલ કાઢીને રસોઈ બનાવવા બેહાય તમને એટલી ખબર ન પડે, તો એટલી તમને ખબર પડવી જોઈએ કે તમે લોકો બહાર ગયા હોય ને તો તમે તમારા પોતાના નાસ્તાના ઠેલા નથી ઉતારી શકતા અને તમે 45 જણા રસોઈ બનાવજો જઈ. અને એ તે એક હવે મારે તમને કહીશ ને તો તમને એમ કે તમને તો બહુ અભિમાન, તમારે 100K follower થાય ને તો તમે તમારા ઘરના જવાબ નથી દેતા. અને અમને અડધું ગુજરાત ઓળખે છે ને તો અમે ગમે ત્યાં જઈએ ત્યાં જેવા હોય એવા વેશ ધારણ કરીને એ લોકો હારે ભળી જવાની ક્ષમતા ધરાવી છે, એટલે અમને બધા ઓળખે છે. પછી કે ને ઓલા ઠુમર કે બેન તમારી ફેસ વેલ્યુ થઈ ને તમારી વોઇસ વેલ્યુ થઈ, અમે ક્યાંય કોઈ દેવું ન ઉતાર્યું. અને હું હાલીને જતી હતી ને તો વિચારજો કે એ ગૌઢિયા મારા હારે થયા અને ગૌઢિયાના બેના બબે ઠેલા અમે લઈ લીધા હતા. એ બિચારા હાલ ખાલી ન હાલી શકતા હોય એ લોકોના. એટલે કે કૃષ્ણાબેન તમે ઠેલા લઈ લો, મેં મારે ખાલી આવેલું છે એમ કરતા તમારે ઠેલા લેવામાં શું વાંધો? એ કે આ છોકરી તો જો, તો આવું જીવન સરળ જીવવાનું હોય, તમે ગમે ત્યાં ગયા હોય ને જેવા હોય ને એવા તમારે ભળી જવાનું હોય. તો હું અહીંયા અચાનક જ રાંધવા બેસી ગઈ છું, પ્લાનિંગ કરીને જ બેઠી. તો એપ્રોન બેપ્રોન પહેરીને ન બેસું કે જેમાં મેં મારો ડેનિમ લુક કર્યું છે, મારો ડેનિમનો શર્ટ નો ખરાબ થાય કે જેકેટ ખરાબ ન થાય, પણ એ ખરાબ બરાબ ન જોવાનું હોય, આપણે જ્યાં ગયા હોય ને એવું એનું અપનાવી લેવાનું હોય, બરાબર. એક ભાઈ એમ કીધું કે બેન ટોમેટો માલા બહુ વખાણ કર્યા. મેં તારી બાયડી મેં 45 જણ રસોઈ બનાવે તો તું વિડીયો બનાવીને મૂકી એમ છો ડોબા જઈ અને જવા દ્યો. અને પછી હું રસોઈ બનાવતી હતી ને તો એનું શૂટ કર્યું, મારે હારે હતા ને કે હાલો કૃષ્ણાબેન શૂટ કર્યું. મેં કરો કરો. हिंदी में बोलो ना प्लीज। नहीं, यहाँ पे ज़्यादातर गुज्जू फैंस है मेरे, इसलिए हिंदी नहीं बोलती, और तुम्हें गुज्जू समझ में नहीं आती मेरी गुजराती लैंग्वेज, तो इसमें मैं कुछ नहीं कर सकती। બહુ મસ્ત ચોલી બનાવી હશે. ચોલી બનાવેલા નથી, મેં કસ્ટમાઇઝ નથી કરાવ્યા. ચોલી છે એ મારા હસબન્ડની ફ્રેન્ડની બ્યુટિકના છે, તો ત્યાંથી મેં એમણે મને પ્રમોશન માટે મોકલેલા હતા. એમાં બ્લાઉઝ હતું એ મારું હતું અને દુપટ્ટો અને લહેંગો હતો એ બ્યુટિકનો હતો. બ્યુટિકનું નામ છે વિરઝા કલેક્શન અને પ્રસંગ ક્રિએશન.